ત્રણસો કરતાં વધારે મૃત્યુની સંભાવના છે અમદાવાદમાં જે પ્લેન ક્રેશ થયું છે એમાં. એક્સ સીએમ વિજય રૂપાણી તો સવાર હતા, પણ એ સિવાય બાકીના બસો એકતાળીસ પ્લેનમાં મુસાફર પણ સામેલ હતા. એની અંદર ક્રૂ, બે પાયલટ હતા, બાકીનું ક્રૂ હતું, બાકીના માણસો હતા. અને કાટમાળની જે તસવીરો સામે આવી છે એ જોતા કોઈના પણ બચવાની સંભાવનાઓ નથી. એનાથી એ દુર્ભાગ્યપૂર્ણ અને એની સાથે સમાંતરે દુર્ઘટના એ છે કે પ્લેન જ્યાં ટકરાયું, જ્યાં ક્રેશ થવાની સંભાવનાઓ દેખાઈ, એ એક અતુલ્યમ નામની હોસ્ટેલ સાથે ટકરાયું અને એ હોસ્ટેલમાં પચાસથી સાહીઠ જેટલા ડૉક્ટર હતા, જે ઇન્ટર્ન ડૉક્ટર હતા બીજેએમસીના, એ લોકો હતા. એ કાટમાળની નીચે એ લોકો પણ ધરબાયા. સિવિલ હોસ્પિટલમાં મૃતદેહ ટુકડાઓમાં પહોંચી રહ્યા છે, શરીર ટુકડાઓમાં પહોંચી રહ્યા છે, સાવ સળગેલી અવસ્થામાં એ બોડી પહોંચી રહી છે. એ જોતા સ્વજનો ત્યાં હાજર હોવા છતાં એ પોતાના સ્વજનને ઓળખી શકવા માટે સક્ષમ નથી. ત્યાંથી જે તસવીરો સામે આવે છે એ પણ ખૂબ દુર્ભાગ્યપૂર્ણ છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી એ આવવા માટે રવાના થઈ ગયા છે. ગૃહમંત્રી અમિત શાહ પણ અહીંયા આવવા માટે નીકળી ગયા છે. એનડીઆરએફની ટીમો તૈનાત કરવામાં આવી છે. એર ઇન્ડિયા તરફથી એન ચંદ્રશેખરન, ટાટા ગ્રુપના જે એર ઇન્ડિયાના માલિક છે, સીઈઓ છે, એમણે પણ પોતાનું સ્ટેટમેન્ટ આપી દીધું છે. આ દુર્ઘટનાની પુષ્ટિ થઈ ગઈ છે, પણ આ પુષ્ટિ થયા પછી મૃતદેહનો મૃત્યુનો આંકડો ચોક્કસ સામે નથી આવ્યો. બસો બેતાળીસ લોકો સામેલ હતા. કાટમાળ જે દેખાઈ રહ્યું છે એ જોતા કોઈ પણ વ્યક્તિને સુરક્ષિત બહાર કાઢી શકાયું હોય એ અસંભવની નજીકની વાત છે. ઇમરજન્સી તરત રેસ્ક્યુ ઓપરેશન બધા જ શરૂ કરી દેવામાં આવ્યા. સ્ટેટ કંટ્રોલ રૂમે નંબર શેર કર્યો છે. પ્લેન ઇન્ટર્નની જે હોસ્ટેલ હતી ત્યાં પણ પચાસથી સાહીઠ જેટલા ડોક્ટર હતા. ત્યાંથી પણ જે તસવીરો આવે છે એ વધારે પડતી દુર્ભાગ્યપૂર્ણ છે. એક્સ સીએમ એમનો વિજય રૂપાણી, એમનો સીટનો નંબર ટુ ડી હતો, બાર નંબરથી એ બોર્ડ થયા હતા, એ એની અંદર કન્ફર્મ સામે આવી ગયું છે. રાતના બાર વાગ્યા સુધી અમદાવાદનું એરપોર્ટ બંધ કરી દેવામાં આવ્યું છે. પ્લેન ક્રેશ અંગેની દરેક ઇમરજન્સી સેવાઓ છે એ શરૂ કરી દેવામાં આવી છે. ગ્રીન કોરિડોર બનાવવામાં આવ્યો છે. એ કોરિડોર બનાવ્યા પછી પણ જે પહોંચી રહ્યું છે સિવિલ હોસ્પિટલમાં એ માણસો નહીં, ગંભીર હાલતમાં માણસો પણ નહીં, માત્ર ને માત્ર મૃતદેહો પહોંચી રહ્યા છે. એરપોર્ટે સ્ટેટમેન્ટ જાહેર કરી દીધું છે. એર ઇન્ડિયાની વન સેવન વન નામની આ ફ્લાઇટ છે. એરપોર્ટ બંધ છે. બાકીની બધી જે વિમાનની સેવાઓ છે સ્વાભાવિક રીતે જ એ ઇમરજન્સી છે. દોઢ કિલોમીટરનો વિસ્તાર જે છે એરપોર્ટની આસપાસનો એ સામાન્ય માણસો માટે બંધ કરી દેવામાં આવ્યો છે. એરપોર્ટ અને એરલાઇન્સના સ્ટાફ એમના દ્વારા બ્લેક બોક્સ શોધવામાં આવી રહ્યું છે. બ્લેક બોક્સ એ એ હોય છે કે જેની અંદર પાયલટ જ્યારે કમ્યુનિકેટ કરતા હોય નીચે સેન્ટરની સાથે, તો જેટલી પણ ક્ષણો છે, જેટલા પણ અવાજો છે, ત્યાંથી શું અવાજો આવ્યા, શું કમ્યુનિકેટ કરી રહ્યા હતા, એકબીજા સાથે શું વાતો ચાલી રહી હતી, એ બધું જ એની અંદર રેકોર્ડ થતું હોય છે અને હંમેશા સુરક્ષિત રહેતું હોય છે. તો એ એ બ્લેક બોક્સ શોધવામાં આવશે, એના પછી આપણને એક્ઝેક્ટલી ખબર પડશે કે કયા ટેકનિકલ કારણોસર આ થયું. એક વાગીને ચાળીસ મિનિટે ફ્લાઇટે ટેક ઓફ કર્યું હતું. બે જ મિનિટની અંદર એ પ્લેન ક્રેશ થયું. સાડા છસો ફૂટ જેટલું હવામાં હતું અને પછી તરત જ અચાનક ખૂબ સ્પીડથી નીચે આવવા માંડ્યું. પાયલટે આ માહિતી નીચે સેન્ટર પર પહોંચાડી, પણ ત્યાં સુધીમાં કોઈને ન બચાવી શકાયા. સિવિલ હોસ્પિટલ પર અમારી ટીમ તૈનાત છે. ગ્રાઉન્ડ ઝીરો પરથી પણ જે તસવીરો સામે આવી રહી છે, સતત અમે તમારા સુધી આ માહિતી પહોંચાડતા રહીશું. નમસ્કાર.